કેમ છો વિદ્યાર્થી મિત્રો? નમસ્કાર. આજે આપણે ધોરણ અગિયાર અર્થશાસ્ત્ર પ્રકરણ નંબર ત્રણ માંગ. તે પહેલાં આપણે માંગના પ્રકરણની અંદર માંગને અસર કરતા પરિબળો તેના વિશેની આપણે ચર્ચા કરી હતી. આજે આપણે આગળ આ પ્રકરણની અંદર મહત્વના પ્રશ્નોમાં બીજો પ્રશ્ન આપણે જોવાનો છે આજે, માંગનો નિયમ અને તેના અપવાદો. બે અલગ અલગ પ્રશ્નો પૂછાય છે, માંગનો નિયમ અને તેના અપવાદો. આખો પ્રશ્ન પૂછી લે એવું ઓછું બનતું હોય છે અને પૂછાય તો એમાં કેટલીક બાબતો એમને રજૂ કરેલી હોય છે. તો આજે આપણે માંગનો નિયમ અને તેના અપવાદોની આજે ચર્ચા કરશું. તો પહેલું છે માંગનો નિયમ. વસ્તુની કિંમત અને વસ્તુની માંગ વચ્ચેના સંબંધની સમજૂતી આપતા નિયમને સામાન્ય રીતે આપણે માંગના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે વસ્તુની જે કિંમત, આપણે અગાઉ જોયું ને કે ભાઈ કિંમતને અસર કરતા પરિબળો, તો કિંમત અને માંગ, વસ્તુની કિંમત વધે છે તો માંગ ઘટે છે, એટલે આપણે એવું કીધું. તો આ બે વચ્ચેનો જે સંબંધ જે છે એ સંબંધને રજૂ કરતો જે નિયમ જે છે એને આપણે માંગના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. જેમાં વસ્તુની કિંમતમાં થતા ફેરફારોને કારણે વસ્તુની માંગમાં થતો ફેરફાર એ અસર કરે છે, એના વિશેની આપણે ચર્ચા કરવાની છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ નિયમ કોને રજૂ કરેલો છે? તો પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલે. એક એક ગુણમાં એમસીક્યુમાં પૂછાઈ શકે છે કે માંગનો નિયમ કોને આપેલો છે? તો આલ્ફ્રેડ માર્શલે રજૂ કરેલો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળ માંગનો નિયમ એટલે શું એવું તમને પૂછાય એક એક ગુણમાં, અથવા તો માંગનો નિયમ લખો તો ત્યારે આ જવાબ આપણો બનશે. જો અન્ય પરિબળો યથાવત રહે તો, શું કીધું છે? પેલી એની ધારણા બાંધેલી છે, અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમત ઘટતા, શું કીધું છે કે વસ્તુની કિંમત ઘટે ત્યારે માંગનું શું થાય? વિસ્તરણ થાય. અને વસ્તુની કિંમત વધતા માંગનું શું થાય? સંકોચન થાય. આમ કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ રજૂ કરે છે? વ્યસ્ત સંબંધ રજૂ થાય છે. બરોબર છે. તો આ બાબત કે અન્ય પરિબળો યથાવત રહેતા વસ્તુની કિંમત ઘટતા વસ્તુની માંગનું શું થાય? કિંમત ઘટે એટલે સામાન્ય રીતે એમ કહી શકાય કે માંગ વધે છે, પણ આપણે વધે શબ્દ વાપરી શકતા નથી, કારણ કે આપણે કિંમત સાથેનો સંબંધ છે, એટલે અહીંયા શબ્દ કયો વાપરશું આપણે? વિસ્તરણ. અને જ્યારે વસ્તુની કિંમત વધે છે ત્યારે માંગ ઘટે છે, પણ ઘટેની જગ્યાએ આપણે શબ્દ શું વપરાય? સંકોચન. જો અન્ય પ્રકાશનની અંદર વિસ્તરણ અને સંકોચનની જગ્યાએ વધે ઘટે લખેલું છે તો વાસ્તવિક રીતે સાચું નથી, ખોટું પડી શકે છે, ખોટું જ છે. કારણ કે સંકોચન અને વિસ્તરણ જ્યાં કિંમતનો સંબંધ છે ત્યાં ફરજિયાત આ શબ્દનો જ ઉપયોગ કરવો પડે છે. તો આમ કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ રજૂ કરેલો છે?
વ્યસ્ત સંબંધ રજૂ થયેલો હોય તેવું જોવા મળે છે. તો સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? આપણે આગળ હવે એની કેટલીક ધારણાઓ. અન્ય પરિબળો યથાવત રહેતા, એટલે ધારણાઓ બાંધેલી છે. આ ધારણાઓ પરિપૂર્ણ થાય તો જ માંગનો નિયમ છે સાબિત થતો હોય તેવું જોવા મળે છે. તો એની કેટલીક ધારણાઓ છે. પહેલું, ગ્રાહકની અભિરુચિ અને પસંદગી સ્થિર રહેશે, એટલે કે વસ્તુની માંગને અસર કરતા અન્ય પરિબળો બધા સ્થિર રહેશે. એટલે કે પસંદગી ગ્રાહકની બદલાતી નથી, ગ્રાહકની આવક બદલાતી નથી, એટલે કે સ્થિર રહે છે. અવેજી અને પૂરક વસ્તુની કિંમતો પણ કેવી રહેશે? સ્થિર રહે છે. ભવિષ્યની કિંમતો અંગેના અનુમાનો કરવામાં આવતા નથી અને વસ્તીનું પ્રમાણ પણ સ્થિર રહેશે. તો આ બધું શું હતું કે આપણે જોઈ ને અગાઉ, આપણે આગળનો પેલો પીરિયડ જોયો તો તમને ખબર હોય કે વસ્તુની માંગને અસર કરતા બે પરિબળો છે, વસ્તુની કિંમત અને વસ્તુની કિંમત સિવાયના પરિબળો. કિંમત સિવાયના પરિબળો આ બધા એને શું કરી લેવામાં આવ્યું? સ્થિર ધારી લેવામાં આવ્યું. એટલે હવે માત્ર કિંમતનું પરિબળ છે એમ કહી શકાય. કિંમત સિવાયના પરિબળો જોવા મળતા નથી. બધાને શું કરી લીધા? સ્થિર ધારી લેવામાં આવ્યા અને પછી માંગનો નિયમ સમજાવવામાં આવેલો છે. આગળ આપણે તો માંગની અનુસૂચિ. કોઈ એક ગ્રાહક કોઈ એક ચોક્કસ સમય જુદી જુદી કિંમતે વસ્તુના કેટલા એકમો ખરીદવાની તૈયારી કરે છે તે દર્શાવતી યાદીને માંગની અનુસૂચિ કહે છે. એકમ કસોટીમાં આપણે પ્રશ્ન પૂછાણો હતો, બરોબર? અને આપણે કીધું હતું પણ ખરા અગાઉના લેક્ચરમાં કે આવો પ્રશ્ન પૂછાય છે, બરોબર? એકમ કસોટી લગતો આપણે પીરિયડ મૂક્યો ત્યારે કીધું હતું. અનુસૂચિ એટલે શું? માંગની અનુસૂચિ કે કોઈ ચોક્કસ સમય જુદી જુદી કિંમતે વસ્તુના કેટલા એકમો ખરીદવાની તૈયારી દર્શાવે છે એ દર્શાવતી યાદીને માંગની અનુસૂચિ કહે છે. તો આ શું કહેવાય? માંગની અનુસૂચિ, બરોબર? કે દાખલા તરીકે વસ્તુની કિંમત પચાસ રૂપિયા છે ત્યારે એ વ્યક્તિ કેટલી વસ્તુની ખરીદી કરે છે? એક. જ્યારે એ વસ્તુની કિંમત ચાલીસ હતી ત્યારે વસ્તુની ખરીદી કેટલી કરે છે? બે. જ્યારે વસ્તુની કિંમત ત્રીસ હતી ત્યારે ખરીદી કેટલી કરે છે? ત્રણ. જ્યારે કિંમત વીસ હતી ત્યારે ચાર, દસ હતી ત્યારે પાંચ. તો આમ જુદી જુદી કિંમતે ગ્રાહક એ જ વસ્તુ છે, એક્સ નામની વસ્તુ છે, વસ્તુ બદલાતી નથી. તો જુદી જુદી કિંમતે ગ્રાહક જુદી જુદી જે માંગ કરે છે તો એ સ્થિતિ દર્શાવતી જે આ યાદી છે એને શું કહેવામાં આવે છે? અનુસૂચિ તરીકે ઓળખવામાં આવે છે. બરાબર સમજ વિદ્યાર્થી મિત્રો? અનુસૂચિ બે આપણે આવી ગયું, આ અનુસૂચિ પણ આવી ગઈ અને અનુસૂચિ એટલે શું એ પણ આવી ગયું, બરોબર? આગળ આપણે આકૃતિ, માંગના નિયમની આકૃતિ. એક જો આપણે અનુસૂચિ હતી ને એને જ છે, નવી નથી, બરોબર? અહીંયા આપણને બાજુમાં આકૃતિ આપેલી છે, બરોબર? આ જે છે એ કઈ ધરી છે વિદ્યાર્થી મિત્રો? વાય ધરી. અને આ કઈ ધરી છે?
એક્સ તરીકે, બરોબર? તો અહીં આપણને માંગ દર્શાવવામાં આવેલી છે, અહીં વસ્તુની શું દર્શાવવામાં આવી છે? કિંમત. આ ડીડી રેખા એ શું છે? ડીડી રેખા એ શું છે? માંગ રેખા, બરોબર? ડીડી રેખા એ શું છે? માંગ રેખા છે, જેના ઉપર જુદા જુદા બિંદુઓ આવેલા છે, બરોબર? એ, બી, સી, ડી અને ઈ. આ બિંદુઓને જોડતી રેખા જે તૈયાર થાય છે તો એને શું કહેવામાં આવે છે? માંગ રેખા તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે જો પાછળ એને દોરવાની માટેની રીત પણ આપેલી છે, બરોબર? તો આકૃતિ કઈ રીતે દોરવી? તો આપણે સ્કેલ માપ લેવાની જરૂર નથી, આ આલેખ નથી, આ શું છે? આકૃતિ છે. તો આપણી સરળતા માટે આકૃતિ કઈ રીતે દોરવી તો અહીંયા શીખેલો વિદ્યાર્થી મિત્રો, આપણે કોમ્પ્યુટરાઇઝ કે પાઠ્યપુસ્તક આપે એના કરતાં સરળ રીતે આપણે આકૃતિ કઈ રીતે દોરવી એ થોડુંક આપણે શીખી લેવાનું છે. આટલી વસ્તુ દર્શાવી દીધી. અહીંયા શું આવશે? માંગ આવશે. અને અહીંયા શું આવશે વિદ્યાર્થી મિત્રો? કિંમત, બરોબર? આ તમારે આવી ગયું, બરોબર છે? હવે આપણે સ્કેલ માપ લેવાની જરૂર નથી, સરળ રસ્તો છે માંગ રેખા દોરવા માટેનો. તો અહીંયાથી આપણે શું કરવાનું? આ પ્રકારના ઢાળની એક આકૃતિ દોરી નાખવાની, બરોબર? પછી શું કરવાનું? તમારી પાસે સ્કેલ માપ હોય એટલે તમે સરળતાથી દોરી શકો. અહીંયા ડી અને અહીંયા ડી. આ જ્યાં જ્યાં સ્પર્શ થાય છે બધે શું દર્શાવી દેવાના? આપણે બિંદુ દર્શાવી દેવાના. હવે શું છે? તો કે અહીંયા દર્શાવી દો કિંમત દસ, વીસ, ત્રીસ, ચાલીસ ને પચાસ. તો અહીંયા માંગ એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો સરળ રીતે આ રીતે દોરી નાખવાની માંગ રેખા. ઓલું ચોક્કસ સ્કેલ માપ લેવા જવું જોઈએ, ફટફટથી તમે લેશો તો સમયનો વ્યય થશે. આ આપણી શું છે? આકૃતિ છે, આલેખ નથી, બરોબર? એટલે તમે આ રીતે દોરી શકો છો, કોઈ ખોટું પાડી શકે નહીં, બરોબર? આપણે માંગ રેખા દર્શાવશે આ ઢાળ ઉપરથી નીચે. તો આ રીતે તમે સરળતાથી આકૃતિ દોરી શકો છો અનુસૂચિ પ્રમાણેથી. અનુસૂચિ પણ યાદ રાખવાની, એમાં જરૂરી નથી કે પચાસ, ચાલીસ, ત્રીસ, વીસ, દસ જ આવવું જોઈએ. આપણે એ બાબતનું ધ્યાન રાખવાનું, અહીંયા પચાસ છે, અહીંયા ચાલીસ છે, તો માંગ એ પ્રમાણે હોય. જેમ જેમ કિંમત ઘટે એમ એમ માંગ વધે, બરોબર? એટલું યાદ રાખવાનું. જેમ કિંમત વધુ, બરોબર, એ માંગ કેવી જોવા મળશે? ઓછી. દાખલા પચાસ રૂપિયા તો એક છે. અહીંયા તમે દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ લખો તો પણ ચાલે, કોઈ ખોટું પડે નહીં. અહીંયા સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો લખો તોય ખોટું નથી, બરોબર? પણ એક આપણે સંબંધ રહેવો જોઈએ કે કિંમત જેમ જેમ ઘટે છે એમ એમ માંગ વધવી જોઈએ અને જેમ જેમ કિંમત વધતી જાય છે, બરોબર, એમ એમ માંગ કેવી થતી જવી જોઈએ? ઓછી થવી જોઈએ. એ રીતની આકૃતિ, એ પ્રમાણની અનુસૂચિ કોઈ પણ હોય તો ચાલે. એના માટે કોઈ જ નિયમ નથી કે આ જ આંકડા હોવા જોઈએ. તમને જે પણ આંકડા મનમાં આવે લખી શકો છો, પણ આ સંબંધ હોવો જોઈએ. તો સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? આપણે ગોખવાનું નહીં, પણ એને સમજવાનો પ્રયત્ન કરવાનો. હવે એનું વિશ્લેષણમાં આપણે જોઈશું. વસ્તુની કિંમત અને તેની માંગ વચ્ચે કેવો સંબંધ છે? વ્યસ્ત સંબંધ છે. તો આ વ્યસ્ત સંબંધ હોવાના બે કારણો છે. વ્યસ્ત સંબંધ શા માટે છે? તો એના બે કારણો છે. કયા કયા કારણો? તો કે આવક અસર અને અવેજી અસર. તો આવક અસર કોને કહેવી, અવેજી અસર કોને કહેવી, એની આપણે ચર્ચા કરશું. તો પહેલું આવક અસર. ગ્રાહકની નાણાકીય આવક સ્થિર રહી અને જો વસ્તુની કિંમતમાં ઘટાડો થાય તો ગ્રાહકની ખરીદ શક્તિમાં વધારો થવા પામે, તેથી ગ્રાહકની વાસ્તવિક આવક વધે છે. વસ્તુ કે સેવાના સંદર્ભમાં રજૂ થતી આવકને શું કહેવામાં આવે છે? વાસ્તવિક આવક. એક ગુણમાં પૂછે છે કે વાસ્તવિક એટલે શું? તો કે વસ્તુ કે સેવાના સંદર્ભમાં રજૂ થતી આવકને વાસ્તવિક આવક તરીકે ઓળખવામાં આવે છે. શું કીધું છે કે નાણાકીય આવક સ્થિર છે. દાખલા તરીકે તમારી નાણાકીય આવક દસ હજાર રૂપિયા, બરોબર? તો આ કેવી છે? સ્થિર, બદલાતી નથી એમ કહી શકાય, બરોબર? સ્થિર છે, નાણાકીય આવક સ્થિર છે. વસ્તુની કિંમત, દાખલા તરીકે તમે એ નામની વસ્તુ લો છો ત્યારે એની કિંમત તમે હજાર રૂપિયા ચૂકવો છો, બરોબર? તો શું કીધું છે? વસ્તુની કિંમતમાં ઘટાડો થાય છે. હવે આની કિંમત ઘટીને કેટલી થઈ ગઈ? પાંચસો રૂપિયા થઈ ગઈ. હવે જ્યારે તમારી દસ હજાર રૂપિયા આવક હતી ત્યારે હજાર રૂપિયાની વસ્તુ તમે લેતા હતા, તો વાંહે કેટલા વધતા તમને વાપરવા? નવ હજાર રૂપિયા વધ્યા, બરોબર? હવે એ જ વસ્તુ લેવાની છે, પણ હવે કેટલી કિંમત ચૂકવવાની છે વિદ્યાર્થી મિત્રો? પાંચસો રૂપિયા. તો હવે કેટલા વાપરવા વધશે? તો કે નવ હજાર ને પાંચસો, પાંચસો આપણને વધુ વાપરવા મળ્યા. તો આપણી નાણાકીય આવક સ્થિર રહી, તેમ છતાં આપણી વાસ્તવિક આવક શું થઈ?
વધી. આ વાસ્તવિક આવક છે કે આપણે વસ્તુની ખરીદી કરતા હતા ત્યારે પૂરી ચૂકવવાની હતી, હવે વસ્તુની કિંમતમાં ઘટાડો થયો એટલે આપણી ખરીદ શક્તિમાં વધારો, કારણ કે આપણી પાસે પાંચસો રૂપિયા વધ્યા ને, હવે પાંચસો રૂપિયાનું આપણે બીજું લઈ શકશું, તો ખરીદ શક્તિમાં વધારો થવા પામે છે, બરોબર? તો જેના કારણે વાસ્તવિક આવક વધે છે. આગળ જો અહીં આપેલું જ છે કે ગ્રાહક દૂધની ખરીદી માટે પચાસ રૂપિયા ખર્ચવા તૈયાર છે, જ્યારે ત્યારે જો દૂધની પ્રતિ લીટર કિંમત પચાસ રૂપિયા હોય તો એને કેટલું દૂધ મળશે? એક લીટર મળશે. પરંતુ આ જ દૂધની પ્રતિ લીટર કિંમત ઘટીને દસ રૂપિયા થાય તો એ કેટલા લીટર ખરીદી શકશે? એ જ લીટર પાંચ લીટર દૂધ ખરીદશે, એટલે પચાસ રૂપિયા જ ખર્ચવાના છે, બરોબર છે? તો એની ખરીદ શક્તિ વધી જાય છે, બરોબર? તો એ બાબત આમ કિંમત ઘટતા ગ્રાહકની ખરીદ શક્તિમાં વધારો થવા પામે છે, જેથી માંગ વધે છે. તેને શું કહેવામાં આવે છે? આવક અસર તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે નાણાકીય આવકમાં ફેરફાર નથી થતો, પણ વાસ્તવિક આવકમાં એટલે કે વસ્તુની કિંમતમાં ઘટાડો થવાથી ગ્રાહકની ખરીદ શક્તિમાં વધારો પામે છે. પરિણામે ગ્રાહક શું કરે છે? એની માંગ વધારે છે, એટલે પરિણામે જે માંગ વધે છે તો એને કેવી કહેવાય છે? આવક અસર તરીકે. કારણ કે આવકમાં વધારો થયો, ખરીદ શક્તિમાં વધારો થયો, તો એને આવક અસર તરીકે ઓળખવામાં આવે છે. યાદ રાખવા જેવી બાબત આપણને માઇનસ પોઈન્ટ. માત્ર સાવ હલકા પ્રકારની વસ્તુ, જો હલકા પ્રકારની વસ્તુ કીધી છે, એ બાબતમાં આવક અસર કેવી હોય છે? નકારાત્મક. એમસીક્યુમાં પૂછાય છે. આ બધા માટે આવક અસર કેવી છે? હકારાત્મક, બરોબર છે? પણ આમાં આવક અસર કેવી જોવા મળે છે? નકારાત્મક. એટલે કે શું નકારાત્મક? એટલે કે આની વસ્તુની કિંમત ઘટે, એટલે કે હલકા પ્રકારની વસ્તુની કિંમતમાં ઘટાડો થાય તો માંગના નિયમ પ્રમાણે શું છે? કિંમત ઘટે તો માંગનું શું થાય? વિસ્તરણ થાય. આમાં આવું જોવા મળે છે કે કિંમત ઘટતા એની માંગ વધતી નથી. દાખલા તરીકે હલકું અનાજ જેની કિંમત ઘટવા હોવા છતાં માંગમાં ઘટાડો થાય છે. આ માંગનો નિયમ શું છે? કે કિંમત ઘટે તો એ વસ્તુની માંગ વધે છે. પણ હલકા પ્રકારની વસ્તુમાં એવું જોવા મળે છે કે એની કિંમત ઘટવાથી એની માંગ વધવાની બદલે શું થાય છે? ઘટાડો થતો હોય તેવું જોવા મળે છે. તો આ એક એનાથી વિપરીત પરિસ્થિતિ છે, એટલે અહીંયા નકારાત્મક અસર ઉપજે છે, એટલે કે નકારાત્મક અસર છે. યાદ રાખજો, એમસીક્યુમાં આપણને પૂછાઈ શકે છે. ત્યારબાદ છે બીજી અવેજી વસ્તુ. કોઈ એક મૂળ વસ્તુની કિંમતમાં ઘટાડો થાય છે ત્યારે તેની એક સમાન એવી અવેજી વસ્તુની સરખામણીમાં આ વસ્તુ સસ્તી બને છે. તેથી ગ્રાહક અવેજી વસ્તુની માંગ ઘટાડીને મૂળ વસ્તુની માંગ વધારે છે. તેને શું કહેવામાં આવે છે? અવેજી અસર. કે દાખલા તરીકે ચા અને કોફી.
એ બે વસ્તુ શું કહેવાય? અવેજી વસ્તુ આપણે કહી શકાય ગરમ પીણા માટે. ચાની કિંમત, ચા આપણે મૂળ માંગ છે દસ રૂપિયા છે અને આની કિંમત પણ દસ રૂપિયા છે, બરોબર? આ વાત હવે શું કીધું છે? કોઈ એક મૂળ વસ્તુની કિંમતમાં ઘટાડો થશે. તો આ શું છે? મૂળમાં ચા એ શું છે? કોઈ એક મૂળ વસ્તુની કિંમતમાં ઘટાડો થાય છે. ચાની કિંમત ઘટીને કેટલી થઈ? પાંચ રૂપિયા. તે એક સમાન એવી અવેજી વસ્તુની સરખામણીમાં આ વસ્તુ સસ્તી બને છે. તો પાંચ રૂપિયા ચાના, દસ રૂપિયા કોફીના, તો બંનેમાંથી સસ્તી કઈ લાગી? તો ચા. તો લોકો શું કરશે? તો કે આની માંગ ઘટાડી અને આની માંગ એટલે કે ચાની માંગ વધારશે. તો આના કારણે જે વસ્તુને કે મૂળ વસ્તુની માંગમાં વધારો થયો તો એને શું કહેવાય? અવેજી અસર. એટલે કે અવેજી વસ્તુની કિંમત એને અસર કરે છે એટલે એને કહેવાય અવેજી અસર. દાખલા તરીકે સાદી ફોર્મલ પેન્ટ અને જીન્સ પેન્ટ, આ બંને પેન્ટની અવેજી વસ્તુઓ પૈકી જો સાદી પેન્ટની કિંમત ઘટે ત્યારે તેની અવેજી જીન્સ પેન્ટની કિંમત સ્થિર રહે છે. તો ગ્રાહકોને બંને પેન્ટ વચ્ચેની કિંમતની સરખામણી કરતા સાદી પેન્ટ સસ્તી લાગે છે, જેથી તેઓ સાદા પેન્ટની માંગ વધારીને જીન્સ પેન્ટની માંગ ઘટાડે છે. જ્યાં જે ચા કોફીનું ઉદાહરણ આપ્યું છે એ જ છે, તમે કોઈ પણ લખી શકો છો, એવું ફરજિયાત નથી કે આ ઉદાહરણ જ લખવું. તો સમજાઈ ગયું આવક અસર અને અવેજી અસર. તો આ બેના બંનેના કારણે આપણે એમ કહી શકાય કે માંગની અંદર વ્યસ્ત સંબંધ રહેલો છે. તો અહીંયા માંગનો નિયમ, જો વિદ્યાર્થી મિત્રો તમને માંગનો નિયમ પૂછાય તો કેટલું લખવાનું છે? તો એનો અર્થ, એની ધારણા, એની અનુસૂચિ, આકૃતિ અને સમજૂતી. બરોબર? પાંચ ગુણની અંદર તમારે આટલું લખવું જોઈએ, બરોબર? આટલું લખવાનું છે, બરોબર? બીજું લખવાની જરૂર નથી. વિશ્લેષણ જે છે એની અસર, વ્યસ્ત સંબંધ છે એ વિગતે લખવાની જરૂર નથી, માત્ર આકૃતિની સમજૂતી આપણે દર્શાવી દેવાની. ત્યારબાદ હવે આપણે જોઈશું માંગના નિયમના અપવાદો, બરોબર? એટલે કે આપણે ધારણા છે તેમ છતાં અમુક વસ્તુમાં અપવાદ છે. માંગના નિયમની ધારણાઓ પરિપૂર્ણ થવા છતાં કેટલીક બાબતો અપવાદ જોવા મળે છે, જેમાં માંગના નિયમથી વિરુદ્ધ દિશાના ફેરફારો નોંધવામાં આવે છે. માંગના નિયમથી શું છે? વિરુદ્ધ છે. એટલે કે વસ્તુની કિંમત ઘટવા છતાં માંગ વધવાને બદલે ઘટે છે, અથવા તો વસ્તુની કિંમત વધવા છતાં માંગ ઘટવાને બદલે વધે છે. આવા અપવાદો નીચે મુજબ છે. એટલે કે માંગના નિયમથી વિરુદ્ધ પરિસ્થિતિ જોવા મળે છે એવું આ અપવાદની અંદર કહી શકાય. આમ તો આ અપવાદની અંદર મત મતાંતરો છે બધા વ્યક્તિઓ વચ્ચે, પણ અહીં આપણને આપેલા છે એટલે આપણે એની ચર્ચા કરવાની છે. તો પહેલું છે પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુ, બીજું છે અત્યંત સસ્તી વસ્તુઓ, ત્રીજું હલકા પ્રકારની વસ્તુ અને ચોથું ગ્રાહકોની પસંદગી. તો આપણને ચાર પ્રકારના માંગના નિયમના અપવાદો છે, એની આપણે થોડીક વિગતવાર સમજૂતી જોઈ લઈએ. તો પહેલું છે પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુ. સોના ચાંદીના ઘરેણા, મોંઘી કાર, મોંઘા મોબાઈલો વગેરે વસ્તુ શું છે? પ્રતિષ્ઠા ધરાવે છે. પ્રતિષ્ઠા છે, ભાઈ આ છે તો આપણે પ્રતિષ્ઠા ધરાવે છે એવું ધનિક લોકો માને છે કે ભાઈ આપણી પાસે આ મોબાઈલ છે તો કે ધનિક છે, આપણી પાસે આ કાર છે તો ધનિક છે, આપણી પાસે આટલું સોનું છે તો ધનિક છે. તો એવી વસ્તુને પ્રતિષ્ઠા સાથે જોડવાનો પ્રયત્ન કરેલો છે. તો આવી પ્રતિષ્ઠા ધરાવતી વસ્તુની બાબતમાં માંગનો નિયમ સાચો પડતો નથી એવું માને છે. આ પ્રકારની વસ્તુમાં વ્યક્તિઓની પ્રતિષ્ઠા વધારે છે. ધનવાન વર્ગના લોકો એવું માને છે કે જેટલી વસ્તુની કિંમત ઊંચી તેમ તેની પ્રતિષ્ઠા વધારે છે તેવું એમનું માનવું હોવાથી જેમ જેમ એની કિંમત વધે છે એમ એમ એની માંગ વધારે છે. બરોબર છે? અને એ કિંમત ઘટે છે તો એવું માને છે કે ભાઈ આ વસ્તુ હવે પ્રતિષ્ઠા મૂલ્યવાળી નથી, એટલે જેમ એની કિંમત ઘટે છે તો એની માંગ ઘટાડતા હોય તેવું જોવા મળે છે. તો આમ પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓની અંદર માંગનો નિયમ ધનિક લોકો માટે સાબિત થતો નથી એવું અહીં પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓની અંદર જોવા મળેલું છે. આગળ આપણે અંત્ય સસ્તી વસ્તુ. જો સસ્તી વસ્તુ અને હલકી વસ્તુ બે એક નથી, બે જુદી છે. બરોબર? આ સસ્તી વસ્તુની છે એટલે કે હલકી વસ્તુ નથી પણ સસ્તી વસ્તુ છે. દાખલા કે મીઠું, દીવાસળી, ટાંકણી, સમાચાર વગેરેની માંગ પાછળ આવકની ગ્રાહકની આવકનો ખૂબ જ નાનો ભાગ ખર્ચાય છે. તેથી આવી વસ્તુની કિંમતમાં વધારો ઘટાડો થવા છતાં ગ્રાહકના વસ્તુના પાછળના કુલ ખર્ચમાં કોઈ વિશેષ ફેરફાર થતો નથી, જેના કારણે આવી વસ્તુની માંગ ઉપર ગ્રાહકો મોટી અસરો પાડતા નથી. દાખલા તરીકે ટાંકણી કે સ્ટેપલરની પિનના ભાવ ઘટતા લોકો આ પ્રકારની વસ્તુની માંગ વિશેષ પ્રમાણમાં વધારતા નથી અથવા તો સ્થિર રાખે છે. એટલે કે ગ્રાહક જો હોલસેલ વાળાનું માર્કેટ નથી, જથ્થાબંધ વાળા માટે લાગુ પડે છે. જથ્થાબંધને તો શું એક રૂપિયાનો ફેરફાર થાય તો પણ એ માંગમાં વધઘટ કરે છે. અહીં ગ્રાહકની વાત કરવામાં આવેલી છે તો કે ગ્રાહક જે છે એ આ બધી વસ્તુઓ પાછળ પોતાની આવકનો ખૂબ જ નાનો ભાગ વેચે છે. બરોબર? મીઠું છે, દીવાસળી, ટાંકણી છે, એની કિંમત કેવી છે? ઓછી છે. એટલે પરિણામે આપણે કોઈ દીવાસળી બગાડતો હોય તો એ કંઈ કહેવી નહીં, ટાંકણી ખોટી બગાડતો હોય તો કહેવી નહીં. મીઠામાં આપણે ક્યાંક પ્રોગ્રામ હોય આખી મીઠાની થેલી દાન કરીને આવતા રહીએ, કેમ તો કે આપણે દાનેશ્વર છે. પણ એ આવકનો મોટો ભાગ જે છે રોકાતો નથી, બહુ નાનો ભાગ છે, જેની કિંમતમાં વધઘટ થવા છતાં આપણી માંગમાં બહુ ઝાઝો ફેર પડતો નથી. કે ભાઈ મીઠું ડબલ નથી ખરીદતા, ભાઈ વસ્તુની કિંમત મીઠાની કિંમત ઘટે ડબલ ના હોય, દિવાસળી ડબલની માંગ નથી કરતા, જે જોઈતી છે એટલી જ લાવી છે અને આપણે એના પર બહુ ધ્યાન નથી દેતું.
બરાબર? કારણ કે આપણી આવકનો ખૂબ જ નાનો ભાગ આની પાછળ રોકાયેલો છે, અને પરિણામે આની કિંમત વધે છે, ઘટે છે, તો આપણી માંગમાં કોઈ ઝાઝો ફેરફાર થતો નથી અથવા તો આપણે સ્થિર રાખતા હોય તેવું જોવા મળે છે. તો અહીં આ વસ્તુની બાબતોની અંદર એમ કહી શકાય કે અંતે સસ્તુની સસ્તી વસ્તુની અંદર પણ માંગનો નિયમ લાગુ પડતો નથી. ત્યારબાદ ત્રીજી બાબત, હલકા પ્રકારની વસ્તુ અથવા તો નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુ. યાદ રાખજો, હલકા પ્રકારની વસ્તુ, સસ્તી વસ્તુ જુદી છે. હલકા પ્રકારની વસ્તુને નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુ તરીકે ઓળખવામાં આવે છે અથવા તો એને ગિફન વસ્તુ. ગિફન વસ્તુ શા માટે ઓળખવામાં આવે છે? તો કે આપણને આ ફોટો જોવા મળે છે, એ કોનો ફોટો છે? તો કે સર રોબર્ટ ગિફન એક વ્યક્તિ છે, એનું નામ છે રોબર્ટ ગિફન. તો આ નામના વ્યક્તિએ આ પ્રકારનો ખ્યાલ વિકસાવ્યો હતો, એને ગિફન વસ્તુ તરીકે પણ ઓળખવામાં આવે છે. યાદ રાખજો, બરોબર? જેની અંદર ઘઉંની સરખામણીમાં જુવાર, તો કે હલકા પ્રકારની વસ્તુ, શુદ્ધ ઘીની સરખામણીમાં વનસ્પતિ ઘી, જેને આપણે વેજીટેબલ ઘી કહીએ છીએ, તો એ ઉતરતી કક્ષાની વસ્તુ છે, નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુ છે કે હલકા પ્રકારની વસ્તુ છે કે ગિફન વસ્તુ છે એમ આપણે કહી શકાય. તો આવી વસ્તુની અંદર માંગનો નિયમ જે છે એ લાગુ નથી પડતો એવું કહેવામાં આવેલું છે. તો એમાં આપણે આ પ્રકારની વસ્તુ ઉચ્ચ ગુણવત્તાવાળી વસ્તુની સરખામણીમાં સસ્તી હોય છે, તેથી ગરીબ વર્ગ આવી વસ્તુનો વપરાશ કેવો કરે છે? વધુ પ્રમાણમાં કરે છે. તેથી હલકા પ્રકારની વસ્તુ જેમ કે જુવારની કિંમત ઘટતા ગરીબ વર્ગની વાસ્તવિક આવક વધી છે. ઓલી આપણે વાસ્તવિક વર્ગની વાત કરી, આવક વધે છે, તેથી શું કરે છે? તો કે હલકા પ્રકારની વસ્તુની જગ્યાએ એ સારી વસ્તુની સારી વસ્તુની ખરીદી કરવા માટે પ્રેરાય છે. અને પરિણામે કે જુવારની કિંમત ઘટી હોવા છતાં એની માંગ વધતી નથી. એટલે આમ અહીં પણ એમ કહી શકાય છે કે હલકા પ્રકારની વસ્તુની અંદર માંગનો નિયમ લાગુ પડતો નથી. હલકા પ્રકારની વસ્તુની કિંમત ઘટે છે એટલે એમની ખરીદ શક્તિ વધી જાય છે. એટલે શું કરે છે? તો કે એ જે વધારેલા રૂપિયા જે છે એનાથી એ સારું ખાવાનો પ્રયત્ન કરશે, બરોબર? એટલે એના કારણે એ વસ્તુની માંગમાં વધારો થતો નથી, બરોબર? એટલે પરિણામે એમ કહી શકાય છે કે આની અંદર માંગનો નિયમ લાગુ પડતો નથી. અને છેલ્લી બાબત આપણી ગ્રાહકોની પસંદગી. ગ્રાહક જ્યારે કોઈ ચોક્કસ પ્રકારની વસ્તુ માટે પોતાની ધારણાઓ બાંધી લે કે ભાઈ મારે આ વસ્તુ જોઈ, મારે આ સાબુ જોઈ, મારે આ શેમ્પુ જોઈ, મારે આ તેલ જોઈ, તો પછી એની કિંમત વધે કે ઘટે પણ એની માંગમાં કોઈ ફેરફાર કરતો નથી. ત્યારે તેવા ગ્રાહકોના વલણોને કારણે વસ્તુની કિંમત વધતી હોવા છતાં માંગ ઘટાડતો નથી, અથવા તો વસ્તુની કિંમત ઘટી હોય તો પણ એ વધારે માંગ કરતો નથી, એને જે પ્રમાણમાં વપરાશે એ પ્રમાણમાં જ કરે છે. કોઈ ચોક્કસ પ્રકારના ટૂથપેસ્ટ, જૂતા, કોઈ પણ તમે લખી શકો છો, જે ખાસ કરીને મનોરંજન અને સુખ સગવડતાવાળી વસ્તુઓ છે એમાં વિશેષ લાગુ પડે છે કે જેમાં ગ્રાહક ચોક્કસ પ્રકારની પસંદગી મૂકે છે, તો એના કારણે કિંમતમાં પ્લસ માઇનસ થાય તો એના કારણે માંગમાં કોઈ ફેરફાર થતો નથી અથવા તો નજીવો ફેરફાર થાય છે. તો એમ કહી શકાય છે કે અહીં માંગનો નિયમ જે છે એ ધારણાઓ હોવા છતાં પરિપૂર્ણ થયો નથી. તો વિદ્યાર્થી મિત્રો, આજના પ્રેયરની અંદર આટલું જ. માંગનો નિયમ અને માંગના નિયમના અપવાદો બંને આપણને જુદા જુદા પ્રશ્નો પૂછવામાં આવે છે, તો જે પણ પ્રશ્ન પૂછાય તો એ આપણે સરળતાથી લખી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર પડી છે, તો તમે વધારે ને વધારે આવા પ્રેયરો જોવા માટે અમારી સાથે જોડાઈ રહો. આભાર, ધન્યવાદ.